ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, જે દહીં સાથે બનેલું છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ લેજો, jivan meghani 1206. તો જો જે નવા મિત્રો છે એમને ખાસ સબસ્ક્રાઈબ કરવું, લાઈક કરવું અને બેલ આઇકન બટન દબાવવું. જેમ બને એમ મારી ચેનલને શેર કરજો. તો આજે આપણે બનાવીશું ભીંડાનું દહીં સાથેનું શાક. તો સામગ્રી બધી આવી ગઈ છે, આપણી સ્ક્રીન ઉપર નોંધી લેજો. દહીં એકદમ તાજું છે. તો ભીંડાનું શાક દહીં સાથે ખાવાની બહુ જ મજા પડી જાય છે. તો સાથે ગ્રેવી માટે ઘાટા રસામાં સિંગદાણા નાખવા બહુ મહત્ત્વ છે. તો લસણ આપણે આવી ગયું છે અહીંયા. હવે લસણને આપણે બરાબર રીતે સારી રીતે ફોલી લઈશું. લસણનો સ્વાદ શાકમાં બહુ મજાદાર લાગે છે. હવે એક પછી એક આપણું બધું લસણ તમે જોઈ શકો છો કે સારી રીતે ફોલાઈ ગયું છે. હવે આપણે લસણને ફોલાઈ ગયું એટલે સાઈડમાં કરી લઈશું. અને ત્યારબાદ મરચાંને ચારે રીતે આપણે કટિંગ કરી લઈશું. મરચાં કટિંગ થાય છે ત્યાં સુધી આપણે ટમેટાને પણ લઈ લઈશું. ટમેટા કટિંગ થઈ ગયા છે અહીંયા, તમે જોઈ શકો છો કે એક પછી એક ટમાટા કટિંગ થઈ ગયા છે. તો ભીંડો આમ ચીકણો હોય છે, બહુ ઓછા લોકોને ફાવતો હોય, પણ આવી રીતે બનાવશો તો બધે તમને બધાને ખાવાની મન થઈ જશે. પહેલાં બધો ભીંડો આપણે પાણીથી ધોઈ સાફ કરી લેવાનો છે. ત્યારબાદ એના ઝીણા ઝીણા ટુકડા કરીને કટિંગ કરી લેવાનું છે, જેથી કરીને સારી રીતે આપણે એને બનાવી શકીએ. તમે જોઈ શકો છો કેવા મસ્ત મજાના ઝીણા ઝીણા ત્રાસા ટુકડા, સીધા નહીં પણ ત્રાસા ટુકડા કરવાથી એ સાતળવામાં આપણને મજા પડી જાય છે. તો ભીંડો બધો થઈ ગયો છે, એક બાઉલમાં કાઢી લીધો છે. હવે એમાં જરાક આપણે તેલ નાખીને જેની લાળ હોય, ચિગાસ હોય, એને બાળવાનો પ્રયત્ન કરીશું. તો બીજું કાંઈ નહીં પણ તેલ જરાક નાખીને આપણે એને ગેસ ઉપર મૂકી દીધો છે, સ્ટવ ઉપર. હવે એ બનવાની તૈયારી ચાલુ છે. જેમ જેમ બનતો જશે તેમ તેમ એની લાળો નીચે ચોંટતી જશે. તો એક પછી એક આપણે એમાં 2થી 5 મિનિટ સુધી સાતળવાનો રહેશે, જેથી કરીને બધી લાળો બળી જાય. હવે તમે જોઈ તો બીજી તરફ બીજી કઢાઈમાં આપણે તેલ મૂકી રાખીશું ગરમ કરીને, અને તેમાં તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે શિંગદાણા અને લસણને ખાંડી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ, થોડુંક આખું જીરું અને ટમાટા, મરચાં અને જે આપણે કટિંગ કર્યું હતું તે નાખીશું. ટમાટા મરચાં આપણે સારી રીતે પકવાઈ જઈશું. પકી જાય એટલે તેમાં થોડી હળદર, ગરમ મસાલો ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર નાખીશું અને ઉપરથી આપણે શિંગદાણા અને જે લસણનો પેસ્ટ બનાવી હતી તે નાખીશું. તો થોડું પાણી નાખીશું. હવે બંને બધાને સારી રીતે મિક્સ કરીને પકવા દઈશું. 1થી 2 મિનિટ સુધી આવી રીતે પાકી જાય એટલે આપણે શિંગદાણા, ટમાટા, મરચાં પાકે ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીશું. ઉપરથી જરાક નાખીશું મીઠું. ત્યારબાદ આપણે ગ્રેવીમાં ભીંડો એડ કરીશું અને બધો ભીંડો સારી રીતે આપણે એડ કરીને મિક્સ કરીશું અને થોડી દેર પકવીશું, જેથી કરીને ભીંડામાં બધા મસાલા અને ગ્રેવીનું મિક્સર થઈ જાય. હવે થઈ જાય ત્યારબાદ લાસ્ટમાં આપણે એમાં થોડુંક 1થી 2 ચમચી જેટલું ખાટું દહીં, બહુ ખાટું નહીં પણ ઘાટું દહીં ઉમેરીશું. દહીં ઉમેરાઈ જાય એટલે એને હલાવતા રહીશું. એટલે તમે જોઈ શકો છો, બહુ ઝાઝી વખત ભાવો પકાવવાનું નથી. દહીં ઉમેરીને 2થી 3 વખત હલાવી, 2થી 3 મિનિટ હલાવો, જેથી કરીને દહીં મિક્સ થઈ જાય. દહીં મિક્સ થઈ જાય એટલે આપણો ભીંડો બનીને તૈયાર થઈ જાય છે. હવે ગાર્નિશિંગ માટે આપણે એમાં કોથમીર એડ કરીશું. કોથમીરને કટિંગ કરીને ઉપરથી સર્વિંગ કરી દઈશું. તો આપણી આ ભીંડા દહીંની સબ્જી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવો મસ્ત, સ્ટાઇલિશ અને લાજવાબ ભીંડાનું શાક થઈ ગયું છે. તો તમને રેસીપી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ jivan meghani.